પણ શેઠ મારે તો શેઠોણી એટલે મારો શેઠોણી એટલે તું ગેર ન એટલે મારો તમે મારા શેઠ આ તો મારો શેઠ આ તો હમું કેમ ને તારું કે કેમ ચિટુ ચિટુ બોલાવ શેઠારી શેઠ બોલાવી વેલા આવજો રુષણ માંગીશુ કાળું કાય આ બ્રિજ આ શેઠ કઈ ગયા માલ રાખવાનો તો તારે આની બાજુ જાય છે ગેસ કો થ્યુ